પી.એસ.આઈ શ્રી પંડ્યા સાહેબ, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હાજી બોલો બોલો.
હવે પંદર તારીખે એક ઓલા ભાઈને માર્યા કંઈક,
ના ના, એ ખોટા આક્ષેપો છે. હવે
કેવા ખોટા આક્ષેપો છે?
એ જે માર્યા છે ને ખોટા આક્ષેપો છે.
આમ હું તમારી તંબુરો નિયમ પ્રમાણેની પ્રક્રિયા જગ જાહેર અને પેલા માર્યો છે, પછી તમે એને પોલીસ સ્ટેશન ઉપર લઈ જઈને માર્યો એને, હે?
અમે તો અમારી જે નિયમ પ્રમાણે જે પ્રક્રિયા છે એ જ કરી છે. ક્યાં ક્યાં જગ જાહેર? શું ક્યાં છે તમારે ભાઈ?
અને અરે ઈ વસંત ચાવડા,
કોણ બોલો તમે? તમારું નામ શું? હા બોલો.
એટલે તમે એને પોલીસ સ્ટેશનમાં માર્યો છે ને તમે એમ કહો છો કે અમે નિયમ પ્રમાણેનું કામ કર્યું છે.
ના ના
ઓલો અમથા
ના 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 ના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, વસંતભાઈ ચાવડા અને એક પીએસઆઈનું રેકોર્ડિંગ વાયરલ થયું છે. આગળ પણ મિત્રો વસંતભાઈ ચાવડાનું અનેક પીએ પોલીસ અધિકારી સાથે વાતચીતનું રેકોર્ડિંગ વાયરલ થયા છે, પરંતુ મિત્રો ફરીથી એક કેસમાં લઈ અને નવું વસંતભાઈ ચાવડાનું જે છે પીએસઆઈને ધમકી આપતું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો કેટલીક બાબતો પીએસઆઈ જે છે એક દલિત ઉમેદ જે છે અરજી કરતા તેને માર માર્યો છે, ત્યારે મિત્રો તે બાબતે રજૂઆત કરતા પીએસઆઈ ધમકી આપે છે. જ્યારે મિત્રો વસંત ચાવડા સામે પીએસઆઈને પણ ખખડાવી નાખે છે અને ખૂબ જ જોરદાર ઉગ્રતાથી ધમકી આપી રહ્યા છે. તો આવો શાંતિથી સાંભળીએ કે મિત્રો વસંત ચાવડાએ આ પીએસઆઈના કઈ રીતે લીધા ઉધડા. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તો આ છે પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ, જે મારી ઉપર માનહાની કરવાના છે. હવે માનહાનીનો ગુનો એટલા માટે મારી માથે દાખલ કરાવવો છે કે રાજકોટથી એક દિનેશભાઈ મકવાણાનો ફોન આવ્યો હતો અને એમને કોઈક પોલીસ લખેલી ગાડીવાળા એક ભાઈ અને એક બેન એણે કંઈક રોડ વચ્ચે માથાકૂટ કરી અને માર્યા છે. અને ત્યારબાદ આ ભાઈ દિનેશભાઈ જ્યારે ફરિયાદ કરવા ગયા તો એ જ પોલીસ સ્ટેશનની અંદર આવડો આ ભાઈ ત્યાં જઈ અને આ પીએસઆઈ શ્રી પંડ્યા અને બીજો કોઈ કાળા શર્ટવાળો કહે છે એમની સાથે મળી અને પોલીસ સ્ટેશનની ઉપરના રૂમમાં એને લઈ જઈ અને એને માર્યા અને તેને આખી રાત અને આખો દિવસ પોલીસ સ્ટેશનમાં રાખ્યા અને એમના જામીન લીધા. અને આ બાબતે આ દિનેશભાઈ ફરિયાદ કરી છે. એની ફરિયાદના અનુસંધાને પોલીસે જે નિવેદન દેવા માટે સમજ બજાવી છે એ તમે સાઈડમાં જોઈ શકો છો. અને આ આ બનાવ બન્યા બાદ સામાજિક આગેવાનો સાથે મળી અને તે લોકો ત્યાં ગયા છે, તેના પણ આ વિડીયોમાં મૂકું છું. દિનેશભાઈ મને જે ફોન કર્યો છે એનું રેકોર્ડિંગ એ મૂકું છું. અને છતાંય આ ખાખી પહેરીને ગુંડા બનેલા પોલીસવાળા માનતા નથી અને પાછું એવું કહે છે કે અમે અમારામાં જે આવતું હતું એ કામ કર્યું છે, એટલે તમારા બાપની પેઢીઓ નથી ચલાવતા, તમારામાં મારવાનું નથી આવતું, તો તમે મારી ન શકો, બરાબર? એટલે સાંભળો નિરાતે અને આવા ખાકીધારી જે ગુંડાઓ છે ને એને સબક શીખવાડો કે તમને નોકરીઓ એટલા માટે નથી દીધી નરાધમો કે તમે આવી રીતે જાહેરમાં ખોટા ઉત્પાત મચાવો અને આવા ગરીબ લોકોને અને સામાન્ય માણસોને માર મારો. સાંભળો અને કયો.
તમે છે હવારના આવી જાવ, એમને થઈ જાય, તપાસ
કોઈ આવ્યું નથી.
મને તમે એને હાય માર્યા છે, પાછા સાંભળ્યા નથી.
એમની પાસે છે.
ફોન છે રેકોર્ડિંગ રેકોર્ડિંગ ઉપર છે, સામે કેમેરા ચાલુ છે, કેમેરા ચાલુ છે.
રેકોર્ડિંગ અમે કરું છું, રેકોર્ડિંગ નહીં મિસ્ટર, બીજી કઈ દાદાગીરી ન કરતા.
દાદાગીરી નથી.
અહીંયા રેકોર્ડિંગ કાયદાની જોગવાઈ રેકોર્ડિંગ કરી શકતા
કાયદાની જોગવાઈ મુજબ કોઈ પણ પોલીસ અધિકારી જયારે કામ કરતો હોય ને તો ન કરી શકો તમે એની મંજૂરી વગર તમે એનું રેકોર્ડિંગ ન તો એવું તો તમે લેખિતમાં બતાવો મને, તમે બતાવો ને, તમે રેકોર્ડિંગ ઉતારો છો.
હા, એવું એવું નથી. લખી લાવો, લખી તમે લખીને માં દો. એ એ ભાઈ દાદાગીરી નહીં કરો, તમે દાદાગીરી ન કરતા તો તમે કેમ કરો છો ભાઈ?
દાદાગીરી નથી કરતો, દાદાગીરી નથી તો તમે કેમ કરો છો? તો તમે કેમ એની સાહેબ ઊંચા અવાજમાં વાત કરો છો?
તમે કેમ કરો? મારી વાત સાંભળો, રેકોર્ડિંગમાં કોઈ ને એ ભાઈ મિસ્ટર એ નો રહેવા દે.
ફોન મૂક દે, ફોન મૂક દે, ફોન રેકોર્ડિંગ
ફોનમાં રેકોર્ડિંગ તો થાય,
કલમ લગાડ્યું સાહેબ, લગાડી દો કલમ.
જે કઈ કાયદો લગે.
જે કલમ લગાડી હોય ને, બે કલમ લગાડી, હજી આ ભાઈને હારો માર મારવું હોય તો બે ધડક.
રેકોર્ડિંગ કર્યું તો આ લોકોને તમે બીજું, તમે આ ભાઈને, મારો એટલો જ સવાલ છે કે આ ભાઈને તમે માર્યા હતા શું કામ? પીઆઈ પંડીએ શું કામ માર્યા હતા?
એ તમે એ તમે તમે સાહેબ સાહેબ હારે વાત કરી લેવાની, સાહેબ હારે વાત કરી લેવાની, સાહેબ હારે વાત કરી લેવાની.
મારવાનો ઉભા મને મિસ્ટર સાંભળો, રાઈટ ખરો તો મારવાનો? બાબા સાહેબ નું સંવિધાન આવે છે, કોઈના બાપુજીની ભેટી નથી. પણ સાહેબ નથી સાંભળતો અત્યારે તમારો સાહેબ, તમારો પીએસઆઈ સાંભળતો, તમારો પીઆઈ સાંભળતો નથી.
હા તો સાહેબ આવે, સાહેબ આવે તો સાહેબ આવે ને એની હારે વાત કરી લેવાની.
એટલે આ ભાઈને માર્યા હતા, મારી એટલી જ રિક્વેસ્ટ છે, આ ભાઈને તમે ક્યાં કારણથી આખી માર્યા હતા? ચાર દી એને સારવાર લેવી પડી, મારવાનો રાઈટ ખરો?
એમ નહીં તો તમારે જે તે સમય મારી સમય દરમિયાન સાહેબને કેવું હતું ને,
અરે ભાઈ, આ તો બીજા કોઈ એની વાત સાંભળતા મારે આવું
એ ભાઈ ના પાડ્યો એને કે જ્યાં જાવ ત્યાં જાવ કે
સાહેબને ફોન કરી અમને.
સાહેબ નથી સાંભળતા, સાહેબ પીઆઈ નથી સાંભળતો, સાહેબ નથી સાંભળતો, મારે કરવાનું ને
નથી કે ફરિયાદ લે, જ્યાં જાવ ત્યાં જાવ મને કે.
સવારના આવશો, બધું થઈ જશે. અમને એ જ કીધું, તપાસ એમની પાસે છે.
બધું. ભાઈ હવે કામ કરો, લતર બોલાવો, બસો પાંચસો હમણાં ભેગા કરો. હાલો લે, પાવર બધું કાઢી નાખીએ.
હાલો હાલો હાલો.
બોલાવે નહીં એમ તમે.
હાલો, બાકી દાદાગીરી એટલે શું? કઈ રેકોર્ડિંગ નો કરો, ઓલું નો કરો, એટલે મારે દબાવવાની કોઈ જરાય ન કરતા કોઈ. રેકોર્ડિંગ નો કરો, ઓલું નો કરો, એટલે હવે હું બંધ કરી દઉં.
મારું નામ દિનેશ કરશનભાઈ મકવાણા.
ઓકે, તમારું નામ શું?
માવજીભાઈ રાખે સાહેબ,
માવજીભાઈ, આ જે બનાવ બન્યો એના વિશે તમે આપ શું કહેવા માંગો છો?
આજે મને જે મકવાણાભાઈ છે એના દ્વારા મને ફોન કરીને જાણ કરવામાં આવી કે આવો મારે બનાવ બન્યો હતો, જેના અનુસંધાન મકવાણાભાઈ જે બધી વાત હકીકત વાત કરી એના અનુસંધાન હું આજે મુંજકા પોલીસ ચોકી આવ્યો હતો. તો અત્યારે મુંજકા પોલીસ ચોકીની ગાડી પડી છે, ગાડી બતાવો. પીઆઈની ગાડી પડી છે છતાં એમ કે પીઆઈ અહીં નથી.
તો પછી કીધું પીએસઆઈને મળે તો પીએસઆઈ પણ નથી. પછી બીજા પોલીસને અમે કોણ સાંભળશે તો કોઈ પોલીસ સાંભળવા તૈયાર નથી. અને મુજકા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ દાદાગીરી કરી છે. એક બાજુ મકવાણાભાઈને રાતે માર મારવામાં આવ્યો છે, એની પણ ફરિયાદ લીધી છે કે તપાસ ચાલુ છે. એના ઘરે જઈ અને ઘરે અને ગાડી લઈને એના ઘરે જઈ તોડફોડ કરી છે. આ પીઆઈ પીએસઆઈ પંડ્યા જે દાદાગીરી કરી રહ્યો છે, જાણે પોલીસ સ્ટેશનના બાપુજીની પેઢી હોય એમ વર્તન કરી રહ્યો છે. પણ પીએસ પીએસઆઈ પંડ્યાને ખબર નથી દેશ સંવિધાનથી હાલે છે, આ કોઈને બાપુજીની પેઢી નથી. આનો તારે જવાબ ભાઈ દેવો પડશે. અને અત્યારે પીએસઆઈ એને ફોન પણ ફોન પણ ઉપાડતો નથી. એટલે આવતીકાલે અમે એની ફરિયાદ કરવા માટે આવવાના છીએ. અત્યારે અમે કીધું એફઆઈ કરવાના છે તો એ બધા પોલીસવાળા ભાગી ગયા અત્યારે અત્યારે અમે અમે નહીં કરી કાંઈ. આવતીકાલે પીઆઈ કે પીએસઆઈની મળજો તમે. એટલે આ લોકો can can પ્રકારે દલિતોનો અવાજ દબાવવા માંગે દબાવવા માંગે છે. તો હું આ પોલીસના સ્ટાફને કહેવા માંગુ છું કે દલિતોનો અવાજ આજે ન દબાય ને કાલે ન દબાય. એક એક વાત યાદ રાખજો, દલિતોની વાત એટલે તમે ચડી બેહો છો એ વાત તમારી ભૂલ ભરેલી છે. આવનારા દિવસોમાં એને જડબે સલાક અને પીઆઈ પીએસઆઈ પંડ્યાને જડબે સલાક જવાબ દેવો અને જે થાય ને એ કરી લે.
હાલો.
વસંતભાઈ, રાજકોટથી દિનેશભાઈ મકવાણા બોલું.
બોલો ભાઈ.
મને વાલજીભાઈ રહ્યા ને તમારા નંબર આપ્યા.
હા.
એને તમારામાં મેં મારી વિગત બધી નાખી હતી, પણ તમારો ફોન રિસીવ નહોતો થતો. મેં વિગત તો નાખી દીધી હતી મારી.
હા.
હવે પંદર તારીખે સાંજે મારે અહીંયા વેલ્ડિંગની દુકાન છે રાજકોટ લાખના બંગલા મેઇન રોડ ઉપર.
હા. હા.
અને પંદર તારીખે હું દુકાન વધાવીને ઘરે જતો હતો તો રામાપીર ચોકડી ટપ્યો ને એટલે રાણી રોડમાં ચોક પહેલાં, રામાપીર ચોકડી પછી, તો હું મારો હોન્ડા લઈને મારી આપણી સાઈડમાં જ જતો હતો, મારી સાઈડમાં જ રૈયાધાર બાજુ.
હા. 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 હા.
તો પાછળ એક પોલીસ લખેલી ગાડી હોન્ડા હોરન માથે હોરન કરતો હતો એ ભાઈ.
હા.
તો મેં કીધું, ભાઈ હું ક્યાં તમને નડું, હું તો મારી સાઈડમાં જ આવું છું, તો તમે વહી જાઓ ને, રોડ તો ખુલ્લો પડ્યો છે. તો એ ભાઈ જેમ તેમ ગારું બોલવા માંડ્યા અને હાવ એકદમ હાવ આમ થડ ભાષા વાપરીને મને ભૂંડા બોલવા માંડ્યા અને મને કે ગાંડો છો ને મેન્ટલ છો ને સીધો આયલો જા ને હોશિયારી શું કરે છે ને, અને ગારું બોલીને બે એક બાઈ ને એક ભાઈ મને મારવા માંડ્યા.
હા. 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 હા.
એટલે મારીને મારો મોબાઈલ ઝૂંટી લીધો. મેં એના હોન્ડાની નંબર પ્લેટમાં પોલીસ લખેલું હતું, એટલે મેં કીધું નંબર પ્લેટનો ફોટો પાડી લો તો સવારે આપણે કેસ કરવો હોય તો કામ આવે ને કાને ગોતશું ક્યાં.
હા.
તો મારો મોબાઈલ એને ઝૂંટી લીધો.
મારું હોન્ડા એને લત મારીને પાડી નાખ્યું.
હા.
પછી પાછું માણા ભેરું થયું તો મેં પબ્લિક સો દોઢસો બસો ભેરું થઈ ગયું તો મેં કીધું ભાઈ મને કોઈક મોબાઈલ આપો, મારા ઘરે જાણ કરું. તો બધા એને ધમકાવવા માંડ્યા, ચાલો વેતી ના થાવ, હાલો અહીંથી નીકળો, એકે આને ફોન દીધો તો હારાવાટ નહીં રહે, હું સવારે બધાને પૂરી દઈશ.
હા. હા.
તો કોઈ મને મોબાઈલ ન દીધો. વળી પાછા મારવાનું ચાલુ કર્યું તો માણસ જાજુ ભેરું થઈ ગયું.
હા.
એટલે ટોળું સામે હતું એના હારે ગેરવર્તન કરવા માંડ્યા, એ દીકરો બે ભૂંડા બોલવા માંડ્યા અને ટોળા અને ગાયરું બોલવા માંડ્યા, જેમ તેમ બોલવા માંડ્યા ને મને મારતા હતા.
હા. હા.
તો માણા પબ્લિક કે ભાઈ બિચારો કોઈક નાનો માણસ છે, મજૂર માણસ છે, ને એ તો હોન્ડા લઈને હાલ્યો જતો હતો ને તમે એને મારો છો, એ કાંઈ ઊભો બોલતો નથી, ઊભો ઊભો માર ખાય છે, તમે એને શું કામ મારો છો?
હા.
એ ક્યાં તમને કાંઈ કહે છે, એ કાંઈ બોલતો જ નથી. તો કાલો નીકળો, વેતી ના પડો, જો એ કે આને મોબાઈલ દીધો કે આની કોર થયા એટલે હું સવારે બધાને ફિટ કરી દઈશ.
હમ.
પછી મને કોઈ મોબાઈલ ન આપ્યો ને પછી માણસ જાજુ થઈ ગયું ને એમાંથી પબ્લિક આરે એને ગેરવર્તન કર્યું અને તતડાવવા માંડ્યા એટલે પબ્લિક આરે એ બાજવા માંડ્યા, બાટાસોટી આવી ગયા.
હા. હમ.
એટલે પબ્લિક કીધું કે ભાઈ તમે એને ખોટો મારો છો ને પછી અમને બધાને ધમકાવો છો, તમે પોલીસવાળા છો એટલે શું મારવાના હોય? આગળ પોલીસ લખેલી ગાડી હતી એટલે બધા કે ભાઈ તમે પોલીસવાળા છો તો આને તમે મારવા શું કામ આને મારો છો કે? તો એના હારે બાજવાનું ચાલુ કરી દીધું પબ્લિક હારે બાટા બાટા સોટી.
પછી શું થયું?
હા હા, જે બાઈ ને બા ભાઈ હતા એ પબ્લિક હારે એમ રોડ માથે જે હતા ઊભા હતા મને મારતા જોતા.
ભાઈ એ બધું થયું પછી શું થયું?
હા, પછી મને મારી અને એનો મોબાઈલ જટી લીધો. પબ્લિકે કીધું ભાઈ મોબાઈલ દઈ દો ભાઈનો, તો મને મોબાઈલ દેવડાવ્યો, મારું મોટરસાઇકલ ઊભું કરાવ્યું અને પછી મને કે ભાઈ તમે જાઓ, અને ઓને કીધું તમે જાઓ. એટલે પછી ટોળામાંથી મારા નાના ભાઈને ફોન કર્યો કે ભાઈ તમારા ભાઈને મારે છે તો તમે જાઓ કે. એટલે એ મારો ભાઈ ને મારા ઘરના આવ્યા હતા તો એ વહી ગયા બે મા દીકરો.
હા.
પછી અમે મુંજકા પોલીસ સ્ટેશને ગયા ઘરે થઈ.
હા.
મુંજકા પોલીસ સ્ટેશને ગયા એટલે અહીંયા કોઈ મારું સાંભળ્યું નહીં. એ મને કે બેસો કે આ તમારી આગળ આવ્યા છે, એનું લખાણ પૂરું થાય પછી હું તમારું જોઉં છું મેડમ કે. ત્યાં થોડીક વાર થઈ તો પીએસઆઈ પંડ્યા અને બે સાદા ડ્રેસમાં પોલીસવાળા અને મને જેને માર્યો હતો એ ભાઈ એના ભેરો એ તરત જ લઈને આવ્યા. મને કે એ મેડમની સામે રૂમમાં બેઠો તો મને કે ઊભો થા, તારું નામ શું? એટલે મેં કીધું મારું નામ દિનેશભાઈ કરશનભાઈ. તો તમે કે તું કે વાં રાણી રૂમમાં ચોકમાં બાઈજો છે? મેં બાઈજો નથી, મને માર્યો છે કીધું.
હા.
હાલ કે ઊભો થાય એમ લા એમ મને ઊભો કરી અને ઉપલા માળે લઈ ગયા, સીડી ચડીને ઉપલા માળે રૂમમાં લઈ ગયા. એક સાદા ડ્રેસમાં કાળા શર્ટવાળો પોલીસવાળો હતો ને એક આ પીએસઆઈ પંડ્યા.
હા.
પછી અહીંયા મને કાળા શર્ટવાળા એ મારા બે હાથ પકડ્યા અને પીએસઆઈ પંડ્યાએ પ્લાસ્ટિકના પાઇપ એ ધરાણા ત્યાં સુધી માર્યા, પરસેવો વળી ગયો ત્યાં. મારી મા બેન અમાની એને ગારું દેતા જાય ને મારતા જાય કે તને ભાંગી જ નાખવો છે તું, કે સાલા તારા આખી તમારી સમાજ જ એવી છે કે તમે જ્યાં રહ્યો છો અહીંયા સમાજ તમારી બધી એવી જ છે કે એમ કરીને મને માર્યો, મારીને મને લોકો હે
એમાં સમાજની વાત ક્યાંથી આવી? સમાજની વાત ખોટી છે, બીજી વાત કરો. હા, સમાજની વાત કરો, માં બીજી વાત કરો.
પણ એને એમ જ કીધું કે તમે રહ્યો છો એ તમારી સમાજ બધી આવી જ છે કે, અને મને મારીને પછી પૂરી દીધો લોકઅપમાં.
હા હા
લોકઅપમાં પૂરી દીધો તોય મેં કીધું સાહેબ તમે મારું સાંભળ્યું નહીં, તમે મારી અરજી ન લીધી, તમે મારો કેસ ન લખ્યો, મને તમે પૂરી દીધો. તો કે મારું કોઈ સાંભળ્યું નહીં તો મને પૂરીને વહી ગયા.
હા
તો જ્યારે રાતે મને બીપી વધી ગઈ, છાતીમાં બહુ દુખતું હતું, હાથરમાં એને માર્યા હતા એ આખા સાંભાનો હોજી ગયો હતો. તો મેં કીધું સાહેબ મને મેડમ હતી રાતે, એટલે મેં કીધું મેડમ મને દવા લેવા લઈ જાઓ, મને બીપી વધી ગઈ છે, પરસેવો વળવા માંડ્યો અને મને બહુ દુખે છે છાતીમાં. તો એકસો આઠ થોડીક વાર પછી કલાક પછી બોલાવી તો એકસો આઠ વાળા ખાલી હાથ ફેરવીને વહી ગયા. મને કાકા સૂઈ જાઓ, સવારે સારું થઈ જાય, અટાણે સૂઈ જાઓ. નો દવા દીધી કે નો હોસ્પિટલ લઈ ગયા. પછી આખી રાત પૂરી દીધો, આખો દી પૂરી દીધો અને બીજે દી સાંજે, એટલે રાતે પૂરીને બીજે દી સાંજે મને મામલતદારના જામીન લીધા અને જામીન લીધા એટલે મામલતદારની ઓફિસેથી જ અમે એકસો આઠમાં બેસી અને સીધા હોસ્પિટલે ગયા. એમરજન્સીમાં જઈ ત્યાં ફોટા ને એક્સરે ને એવું બધું કર્યું ને ચાર દી દાખલ રહ્યો, ચાર દી સારવાર કરી.
હા
પછી ચાર દી દાખલ રહી અને મને રજા આપી. અટાણે હું ઘરે છું અને હજી સુધી કોઈ કેસ મારો લીધો નથી કે નથી મને એફઆર આપી. આજે મને બોલાવ્યા હતા નિવેદન લેવા, તમે નિવેદન દેવા ગયા હતા,
હા
હું નિવેદન લખાવીને હવે ઘરે પહોંચ્યો છું.
બરાબર. એટલે ઈ પોલીસ
કાલે મને હે
ઈ જ પોલીસ સ્ટેશનમાં નિવેદન દેવા બોલાવ્યા હતા?
ના, અહીંયા મુંજકા પોલીસ સ્ટેશનમાં મને માર્યો હતો પીએસઆઈને એને, પણ અહીંયા એસીપીમાં મને બોલાવ્યા હતા નિવેદન લેવા. કાલે નિવેદન લેવા મને ફોન દ્વારા બોલાવ્યા હતા, પણ આપણી સમાજના અગ્રણી એમ કહે કે ભાઈ તમે એને કહો કે મને નોટિસ દો એટલે હું નિવેદન દેવા આવું. એટલે આજ નોટિસ દઈ ગયા બપોરે અને પાંચ વાગ્યાનો ટાઈમ લખ્યો હતો, એટલે પાંચ વાગે અમે સાડા પાંચે એમ નિવેદન લખાવવા ગયા હતા.
હા
હવે અટાણે ઘરે પહોંચ્યા.
બરાબર. તમે મને વોટ્સઅપ કર્યું છે એ બધું?
એ આ બધું કર્યું છે ને અટાણે જે ગયા હતા ને એ વિડીયો તમારા નાખ્યો.
હા.
એક આપણા અગ્રણી છે માવજીભાઈ, એ મારા ભેરા આવ્યા હતા.
પીએસ પીએસઆઈ નો નંબર નાખો,
પીએસઆઈનો નાખું ઊભા રહ્યો હમણાં તમારામાં.
પંડ્યાનો નંબર નાખો.
હા, પંડ્યાનો નાખું ઊભા રહ્યો.
હા હો, મને વોટ્સઅપ કરાવજો.
હા હા હા.